વાલ્ સમાજ દ્વારા બાબા સાહેબ આંબેડકર ની જન્મ જયંતિ દિન નિમિત્તે ઉજવણી કરવામાં આવી એકસો વર્ષ પહેલા ભારતના બંધારણના ઘડવાયા ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકર નો જન્મ ચૌદમી એપ્રિલ અઢારસો એકાણુંમાં મહુ મધ્યપ્રદેશ મુકામે થયો હતો તેમના પિતાનું નામ રામજી માલુજી સકપાલ અને માતાનું નામ ભીમાબાઈ હતું ભીમરાવ આંબેડકર નામ એ રામજી સકપાલના ચૌદ સંતાનોમાંનું છેલ્લા સંતાન હતા ભીમરાવના પિતા મિલિટરીમાં સુબેદારના હોદ્દા પર હતા સમગ્ર કાર્યક્રમનું આયોજન અક્ષયભાઈ ભક્તાણી દ્વારા કરવામાં આવ્યું અને જિલ્લા મહામંત્રી નાનાભાઈ વણકર દ્વારા જણાવવામાં આવ્યું કે બાબા સાહેબ આંબેડકર બંધારણના ઘડવાયા કહેવાયા અને દેશને એક નવી સિદ્ધિ તરફ જવા માટેનો માર્ગ બતાવ્યો દેશની લોકશાહીને મજબૂત બનાવવા દરેક ભારતીયોના સમાન અધિકારો માટે દરેક વર્ગની ભાગીદારી માટે સંઘર્ષ અને યોગદાન રહ્યું બંધારણના રક્ષણની લડાઈમાં હંમેશા માર્ગદર્શિત અને ભારતના બંધારણના ઘડવાયા અને સમાજ સુધારક ડોક્ટર ભીમરાવ આંબેડકરનો ભારતના બંધારણનો મુદ્દો તૈયાર કરવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી અને આખું જીવન સમાજમાં સમાનતા અને ન્યાયની સ્થાપના માટે સમર્પિત કર્યું હતું આ પ્રસંગે ઉપસ્થિત પાલિકા પ્રમુખ ધર્મેશભાઈ કલાલ પાલિકા પૂર્વ પ્રમુખ અને ખેતીવાડી બજાર સમિતિના વાઇસ ચેરમેન મહેશભાઈ બાલવાણી પાલિકા પૂર્વ સદસ્ય અજિતભાઈ રસીદવાડા જિલ્લા પંચાયત સદસ્ય અશ્વિનભાઈ મકવાણા સહિત વાલ્મિકી સમાજના સૈનિકોની ઉપસ્થિતિમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરી જન્મ જયંતિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી ભારત દેશના જ નહીં પણ વિશ્વની પૃતિ એવા આપણે બાબા સાહેબ એ કે તો સાહેબ આંબેડકર એ તેઓના પિતાશ્રી ની અંદર મહુ છાવણી છે એ મહુ ની અંદર તેઓ નોકરી કરતા હોય છે નોકરી કરતા હોય અને એ જગ્યાએ બાબા સાહેબ આંબેડકર એ એમની માતાને પેટે ચૌદમું સંતાન ચૌદમું રત્ન હતું જેમ આપણે સમુદ્ર મંથન કરેલું અને સમુદ્ર મંથન ની અંદર ચૌદમું રત્ન નીકળેલું એવી રીતે આ બાબા સાહેબ આનંદકર આપણા દેશ સુખ દુનિયાના પણ રત્ન ગણાય છે કેમ કે બાબા સાહેબે જે ચીલો પાડલો એ ચીલે આજુબાજુના દેશો એ પોતે